જે સ્ટોકમાં આપણને ખાસી પોઝિટિવ એક્શન જોવા મળી હતી બીએસઈ લિમિટેડ માટે. કિરણ, શુક્રવારનું સેશન ઘણું મજબૂત. સ્ટોક પર અગર જોઈએ તો ટોપ F&O gainer, short covering થતું પણ આપણને બીએસઈ લિમિટેડમાં જોવા મળ્યું હતું અને જે ક્લોઝિંગ આપણને આપ્યું છે 2320ની આસપાસના લેવલ્સ માટે લગભગ 4.5%ની એક મજબૂતી જોવા મળી હતી. કઈ રીતના ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો બીએસઈનો?
હા, સી, બીએસઈની આગળ વાત કરીએ આપણે તો જે રીતે આપણે એક ન્યૂઝ જોઈ હતી કે વીકલી એક્સપાયરીઝ સેબીના હિસાબથી, કન્સલ્ટેશન પેપરના હિસાબથી અગર ડિસકન્ટિન્યુ થાય છે તો એક્સચેન્જ અને બ્રોકિંગ યા તો કેપિટલ માર્કેટ રિલેટેડ સ્ટોક્સની અંદર થોડું કરેક્શન યા તો એક નેગેટિવ ન્યૂઝના હિસાબથી આપણે જોયું હતું કે રિએક્શન હતું. હવે રિએક્શનમાંથી કાઉન્ટર સસ્ટેન થઈને બહાર આવી રહ્યા છે, કારણ કે આ ન્યૂઝ જે હતી એ ટેમ્પરરી નેગેટિવ હતી. ઓવરઓલ તમે બીએસઈનો ચાર્ટ જોશો તો એક સ્ટીપ ફોલિંગ ટ્રેન્ડ લાઇનમાંથી બહાર આવી રહ્યું છે. સાથે સાથે 200 દિવસની એવરેજનો એક સ્ટ્રોંગ સપોર્ટ છે. બીજી તરફ તમે જોયું છે કે 2300ની આજુબાજુ એક સ્ટ્રોંગ સપોર્ટ હતો, એની નીચે કાઉન્ટર સસ્ટેન કરતું હતું અને હવે જે રીતની રિકવરી આવી છે એ રિકવરીમાં 2300ના લેવલને ઉપર કાઉન્ટર નીકળી રહ્યું છે. તો જો 2300ના લેવલને કન્ટિન્યુ સસ્ટેન કરતું રહેશે તો બીએસઈમાં ફરીથી આપણને 2500 સુધીની રેન્જ ઓપન થતી દેખાઈ શકે છે. તો 2300 ઉપર ડેફિનેટલી અહીંયાથી લોંગ કરી શકાય છે. એક પોઝિશનલ સ્ટોપ લોસ 2270નો મેન્ટેન કરો. જો 2270નું લેવલ બ્રેક નહીં થાય તો ચાન્સીસ છે કે બીએસઈમાં આજે એક પેટર્ન છે એ કન્ટિન્યુ રહેશે અને ઉપર જવાના ચાન્સીસ વધારે છે. તો 2270ના સ્ટોપ લોસથી 2300ની ઉપર એક કન્ડિશનલ બાય કન્ટિન્યુ કરશે.
તો એક વ્યૂ ઓવરઓલ આપણને એક બનતો જોઈ રહ્યા છે. ખાસ કરીને બીએસઈ લિમિટેડ માટે આજની એક્શન પણ એક ફોકસમાં રાખીશું. નીરવજી, એક